તો હવે ફાઇનલ હવે ઘરેથી નીકળી અને અમે થોડેક પહોંચી ગયા છીએ એટલે.
પાછળ આમ રાખો ને તો ગિરનાર દેખાય છે ઓલી બાજુ. હા, જો ઠીક પાછળ છે ને.
પાછળ શું દેખાય?
ગિરનાર.
તો આપણો ગઢ જૂનો ગિરનાર.
જો આ દાતાર છે, ઓલો ગિરનાર છે. આમ હજી તમે વયા જાવ ને તો અહીંથી આમાં નથી દેખાતો.
હા, કઈ વાંધો નહીં, હવે અમે અડધે તો પહોંચી ગયા છીએ. હજી સસ્પેન્સ જ છે કે કેની કોર જવું એ, બરોબર? જરાક કન્ટિન્યુ રહેજો, ધીરજ રાખજો.
ધીરજના ફળ મીઠા હોય.
ધીરજના ફળ મીઠા હોય છે. એમાં એક છોકરાને છે ને ફળ લેવા મોકલો તો ખાલી હાથે પાછો આવ્યો કે કાંઈ કે ફળ ન લઈ આવ્યો. તો કીધું કે બધાના નામ પૂછતો તો કોઈનું નામ ધીરજ નતું ને એટલે ન લઈ આવ્યો.
એ હેમાલી બેન એને શોર્ટ બનાવ્યો છે સાસુ હવે એવો ધીરજના ફળ મીઠા હોય એનો.
એ ખબર નથી.
આજે જ આવ્યો એનો બપોરે.
હા, અને આ જો આને ઓળખો જ કોઈ?
મને કોઈ નથી ઓળખતું, આપણે ફેમસ નથી ને.
કોઈ ન ઓળખે. એ નહીં, આમ હું એ નથી ઓળખતો અત્યારે. તમે કોણ?
અમે તમારા પાડોશી,
હા, એમાં શું છે, આજે જરાક એવું મને ઈચ્છા હતી કે આખો દી બાજતી હોય ને હું ક્યાંય લઈ નથી જાવી હતી.
તમારા પાડોશમાં જ રહીએ.
જો આ પાડોશી મને મળી ગઈ છે, આ એને લઈને નીકળ્યો છું. હવે જો ઘરે ખબર ન પડે તો સારું, તમે કોઈ કહેતા નહીં હોય પ્લીઝ.
ન કીએ, કોઈ ના કીએ, બધું સિક્રેટ રહેશે.
હા એમ. અને આ બે ઝાડની વચ્ચેથી આ બધે ડુંગર દેખાય છે, આપણે એ ડુંગર બાજુ જ જવું છે. એક જગ્યાએ, એક મંદિરે, અહીંયા નજીક પહોંચીને પાછું હું તમને શૂટ કરીને બતાવીશ.
આ વાતુડિયા વાતું કરવામાં જ પહોંચાડે ને તો. અને આજ તો ગાડીએ ખૂબ ત્રાસ રીતે એને હલાવી છે. 20 20 ને 29 ને મેં આમાં સંઘ જાત્રા એ કેદી પૂગશે આવી રીતે લઈ જાય. એક તો એને મને ઘરેથી કાંઈ કીધું નથી, અને 20 20 ને 30 30 ગાડી હાલે, આમાં અમે ક્યારે પહોંચશું એ તમે કયો.
હા
અને મને શું કહે ખબર, તું એમ કહેતી હોય કે સ્પીડમાં હલાવો માં, ધીમે હલાવો ધીમે હલાવો, એટલે કે હું ધીમે હલાવું. અને આજે એણે મને એટલી પકાવી છે, અમે માંડ અડધે નથી પહોંચ્યા હજી.
હાલો, આપણે જલ્દી આગળ જાય.
હા તો આ હલાવે નહીં જોજો ગાડી. આજે મેં મારાથી ભૂલમાં એમ કહેવાય ગયું, 60 જાતી હતી, મેં કીધું ધીમી હલાવો, એટલે આને જો મને ત્રાસ દેવાનું ચાલુ કર્યો. હમણાં 29 જ હતો, ફરી આ કેમેરો મેં ચાલુ કર્યો ને એટલે એને 30 ને 31 પહોંચાડ્યો, બાકી આ 29 હાલતી હતી ગાડી, બરોબર. આ એટલો કંટાળો દે. સાયકલ જ લગભગ જલ્દી ભાગે, મેં સાયકલ લઈ લીધી હોત ને તોય ફટાફટ હાલતી છે ને. જો એ હવે ભગાવો ક્યાંથી પહોંચશું?
તો પછી હવે કહીશ કોઈ દી ધીમી હાકો એમ.
પણ ધીમે આગળ એટલે કઈ આમ હોય હાવ જોવો ને તમે બધા કેટલો ત્રાસ છે મને. થોડુંક તો લીવર દબાવો યાર, નકર તમે પાછળ આવી જાઓ, હું હલાવી લઉં.
હાલ
હું હાલ
સારું, હાલો, રેડી સ્ટેડી.
ઓ બસ ધીમે ચલાય.
મારે કેમ પહોંચવું કયો છે? ભલે હાલો, હવે વાંચીને બતાવજે આપણે કઈ બાજુ જઈ જ નહીં.
એ આણે તો જો ત્રાસ ઉપાડ્યો કે ગામડામાં લઈ આવ્યા છે. એ આ કેવું ગામડું છે જો તો ખરા છે ને.
ગામડું તો છે પણ કેવું છે એ ખબર નથી.
મેં બોર્ડ તો વાંચ્યું હતું, કઈ કહું નથી મને દેખાતું, ખબર નથી. જો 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 ગામડું જો છે ને.
તે કોઈ જોયું નથી ને?
મેં કોઈ દી જોયું નથી.
હા બસ, તો ગામડું દેખાડું.
તે ગામડું તો જોયું હોય પણ આ ક્યાં ગામમાં આવ્યા એ ખબર પડે. એ ભગવાન, આજ ક્યાં આના ભેગી હું આવી.
તને આનું શાક બહુ ભાવે.
આમ તો જો કેવું છે બધું જોવો તો, ગામડું એટલે ગામડું. કેનું શાક? સરગવાનું.
હા હા
ઓય આ સરગવાડા.
હા,
ઠીક, ઓકે, આ સરગવાડા ગામ છે. તો અહીંયા શું કરવાનું છે?
અહીંથી ખાલી પસાર થવાનું છે.
આમ તો જો બાવળા જ દેખાય નકરા ગામમાં. આ એરંડા, ઓલા એરંડા હું આંકડા.
આમાંથી ખાલી આપણે પસાર થવાનું છે
ઓય આમથી પસાર જ થવાનું છે. પછી જોઈએ હવે ક્યાં લઈ જાય છે.
ગિરનારની ગોદમાં.
ગિરનારની ગોદમાં તો એવું હોય અહીંથી થઈને જવાય.
હા,
લ્યો બોલો, જો તો છે ને ભાઈ, જૂની બારીઓ ને દેખાય ગામડું. જો એક મંદિર આવ્યું. જો નળિયાવાળા મકાન દેખાય ને ગામમાં. સતગવાડામાં મહાદેવનું મંદિર છે, સરસ મજાનું. જો અહીંયા જો જો કડે ચડાવ્યા આણે. જો તો આમાં ગલીમાં ને ગુચીમાં કાઢે આમ જોતો. હા, હું રસ્તો ભૂલી ગયો.
એ રસ્તો ભૂલી ગયો શું કરશું?
હવે તો અહીં સુધી કોઈ વચ્ચો વચ પહોંચીને જો રસ્તો ભૂલી ગયો એમ થોડું હાલે.
આ દુકાન હતી નહીં એની પેલા નીકળ્યો ત્યારે.
જો જો આણે જ જો કડે ચડાવ્યા હાવ. એ ભગવાન, અમે સરગવાની ગલીઓમાં ફરીએ છીએ 10 મિનિટ થયા.
સરગવાડા,
હા, સરગવાડા. તમે મને કીધું સરગ, તને ભાવે સરગવાનું શાક, મને સરગવો યાદ રહી ગયો.
એના ઉપરથી જ ગામનું નામ હતું, યાદ આવી ગયું ને તને?
હા, સરગવાડા. જો તો આ સરગવાડામાં ફેરવે છે મને.
ત્યાં આગળ ડુંગર દેખાય? હા બસ એની ગોતમાં જવું છે આપણે.
હા, ડુંગર તો દેખાય છે પણ આમાં છેડો કા ન મળે.
હા હા, ધરતીનો છેડો ઘર છે, ઘરે જાઉં ને ત્યારે છેડો મળશે.
તો અહીંયા હું કામ ફેરવો છો? હવે આવ્યો રોડ,
આ રોડ તો આ દેખાતો નથી.
આ રહ્યો સામે છે એ રોડ છે, એનું કેવું એમ છે. હવે જો એમાં ભૂલ ભાલ હશે તો હું પાછો વિડીયો ઉતારીશ.
ના ના, બરોબર જ છે. જારિયા ગામનું નામ.
હા, આવ્યું છે સરગવાડા પ્રાથમિક શાળા.
સારું, જોઈએ ક્યાં કાઢે છે આપણને. જો આગળ એક રોડ આવ્યો છે અને અમને ફાટક નડ્યું. અમને તો ગમે ત્યાં જાય ફાટક તો બહુ. આ રોડ ઈ જ ને.
હા,
હાઈસ, ફાઇનલી રોડ દેખાણો તો હાઈસ થઈ હો.
આવી કલાક
આ ઓલા પિક્ચર જેવું થયું મારે આજે. આપણે કયો જોવા ગયા હતા? ધમાલ નહીં, ઓલું માધુરી દીક્ષિત ને અનિલ કપૂર વાળું.
હોટલ તમારે.
હા, ટોટલ ધમાલ જોવા ગયા હતા ને એને રોડ બીજા હાઈવે નતો દેખાતો, એટલે હોટલ હાઈવે પહોંચ્યા હતા. એટલે એમ મને રોડ નતો દેખાતો ને મને મૂંઝવણ હતી. આ આવી ગયો. હવે અહીંથી જ્યાં જવું હશે ત્યાં જવાશે. હાઈસ, ફાઇનલ નીકળી ગયા રોડ ઉપર, આવી ગયો રોડ.
આ તો જાણીતો છે, આપણે ઘણી વાર
હા, આ તો જાણીતો છે. આપણે આ મોટર જોવાના, એટલે મોટર શું ઓલું ફોર વ્હીલ ને ટુ વ્હીલ હાટું આવતા હોય ને.
હા, એ
હા, એમાં તો જોવાણે મને કડે ચડાવી અહીં સુધી પહોંચાડવામાં ગામ ફેર્યું આખું સરગવાડા મેં જોયું, પ્રદક્ષિણા કરી લીધી લ્યો ને એમ કહી તો હાલે. હા,
જ્યાં સામે બોર્ડ દેખાય આની પર, જે ઉપર આ ત્યાં શું લખ્યું?
કયું બોર્ડ? હા, સક્કરબાગ, મજેવડી ગેટ, ગિરનાર તળેટી, ઇન્દ્રેશ્વર મહાદેવ ને દોલતપરા.
હા, રેડી ને?
જો તો હા, આ શું છે? આ શેનો ગેટ?
આપણે આમ જવાનું છે.
આ ગેટમાં
હા, મસ્ત રોડ છે બાકી.
હું મસ્ત રોડ. આમ તો જો ઓફ રોડ છે, આ તો ઓફ રોડ છે. એટલે ઉભા રહ્યો, હું ઉતરી જાઉં હો.
ના ના, ઉતરવાનું કોઈને ન હોય આમાં,
જો તો આ ખાડા, એક તો હાથ દુખે તમારો અંગૂઠો.
કઈ નથી દુખતું ભાઈ. હવે આ બાજુ આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે પરિયાણ, એટલે બે બોર્ડ
હા, કંઈક રસ્તો સારો થાય ને પછી વિડીયો ઉતારું
ઉતાર.
હો. અત્યારે બંધ કર દઉં.
અરે ચાલુ છે ને, તો પછી આજે કઈ બાજુ જવું છે?
હા, હે,
કઈ બાજુ જાય છે આપણે?
હવે મને મનમાં કંઈક કંઈક એમ બેહે છે ખરું હો.
હા, હું તને લાગ્યું?
મને એવું લાગ્યું કે આપણે ઓલા ઇન્દ્રેશ્વર મહાદેવ છે ને એ બાજુ જઈએ,
બસ હવે પરફેક્ટ.
કારણ કે બોર્ડ વાંચ્યો ને અને રસ્તો જોયો ને પછી ખબર પડી મને કે ઇન્દ્રેશ્વર મહાદેવ જઈએ. આ હું એ ખોઈદા રસ્તા કે અવાજ હતા.
હા, નહીં નહીં, આ ગટર ભોગા ગટરનું કામ ચાલુ છે.
ચાલો તો હમણાં આપણે
આ નેચરલ જંગલ સફારી પાર્ક એક વાર આપણે ગયા છે.
એ આપણે આપણામાં ગયા હતા કે નહીં?
હા, ઈ નેચર, હા, ઈ પરફેક્ટ.
સિંહ નહોતા બતાવ્યા, યાદ છે? યાદ, આણે સિંહ નહોતા બતાવ્યા અમને.
ભલે આપણે બધા એને ગોતે.
હા, પૈસા મસ્ત જંગલ, ખાખરા અને કા
હવે આમ રસ્તો જો ખાલી ખાખડાની ખિસકોલી કેસરનો સ્વાદ તું જાણે.
જો થોડોક વિડીયો થશે, ઓલો હાથ હલશે કારણ કે રસ્તાને કારણે, તો થોડુંક એડજસ્ટ કરી લેજો.
બાકી આમ આજુબાજુમાં દેખાડ તો જો આવું આહલાદક વાતાવરણ છે.
મસ્ત વાતાવરણ છે આમ જો.
कितने पास आ गए हम इस दिव्य वातावरण में।
હા.
कुछ बातें हो चुकी है, कुछ बातें अभी है बाकी, वो साथ बरसातें अभी है बाकी, तुझे मिलाने में सबका सहयोग पूरा है।
હા. હમે મિલાને મેં સબકા સહયોગ પૂરા હે.
नहीं, तुझे मिलाने में।
તમારે ઊંધા જ ગીત ગાતા, ઊંધા માણસને કોણ ઓ
मिलन अभी आधा अधूरा है, मिलन अभी आधा अधूरा है। જા, પંખી પાણી પીવા માટે.
બ્લુ કલરનું મૂક્યું.
હા
આમાં માળા છે અંદર.
હા.
ઓહો, મસ્ત ગિરનાર દેખાય છે તો. જાણે આપણે એમ થાય કે આપણે તો ત્યાં જ જાય ગિરનાર ઉપર.
કહું ને કે ગિરનારની ગોદમાં તને લઈ જાવી હતી,
હા,
તો તારી તો ઉત્સુકતા હોય જ.
એની વાંદરા હશે. આપણે બિસ્કીટ કે કઈ લીધું નહીં, ત્યાં મળશે.
ઓહો. હવે ન મળે.
રોટલી એ બહુ ભાવે બિચારાઓને. આમ જો કેવો મસ્ત રસ્તો છે. આપણે જટાશંકર જતા હોય ને પાણા પાણા છે તો. જંગલ જંગલ બાત ચલી હે પતા ચલા હે.
રેતી આવી ગઈ છે એટલે હવે થોડુંક કામ તો ચાલુ થાય રોડ.
શેનો? રોડનો. જ્યાંથી પાણી આવે ચોમાસામાં આ રસ્તેથી ક્યાં કાળા પાણા દેખાય.
હવે જયારે વરસાદ આવ્યો હતો ને ત્યારે તો અહીંયા હાવ ધોવાઈ ગયું હતું.
હા, ધોવાય જ છે.
હજો ફરીથી બનાવ્યું બધું.
હા, આ ફરીથી બનાવ્યું. આ જો રેતીના ઢગલા પડ્યા, એટલે મતલબ કે કઈ કઈ વાંદરા જો જો બેઠા છે રોડ ઉપર કેવા.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય બજરંગ બલી.
એ બોલો,
હા, અહીંયા આવીએ ને આ ન મળે તો ન જ બને. ઉતરી જાઓ.
ઉતરી જા.
હા, આવી ગયો. એટલે હું મને હલાવશે એમ ને. અહીં તો એટલા જ છે, મંદિર આગળ જાજા હશે નહીં? મંદિરમાં પાછલા ભાગમાં નથી હોતા.
અત્યારે નહીં હોય, એનું કઈ સરનામું ના હોય તો મજા હોય તો હોય.
હા, લે.
આપણે તો પેલા આવતા ખબર લઈને એના હાટું તો એ પાછળ હોતા ત્યાં.
એને ચીકુ બહુ આવતા લાગે છે.
એ બી ખાય છે ચીકુ તો એમને એમ જવા દે છે.
કાચા છે,
હા, એ ચીકુ કાઢ નાખે છે. ના રે ના, કાંઈ કાચા નથી, પોચા છે. ચીકુ નથી ખાતા, બી ખાઈ બોલો. તો ચીકુ વેસ્ટ શું કામ કરો તમે? જો કઈ.
અમારે આવ્યા છે એટલે શું કરવું, ખવાવા તો જોઈ ને.
વચ્ચે વચ્ચેથી ખાય છે. ઈ જોવ તમે, તમે ઈ જો વચ્ચે વચ્ચેથી ખાય છે.
હા હા
છાલ કાઢી નાખે.
હા, એ બધું કાઢી નાખ્યું જોઈ મોઢામાંથી.
જો આ બી ફોલીને ખાય પાછું અંદર.
કેવા હોશિયાર, બધા એમ જ ખાય છે, એક નહીં.
હવે ખાઈ લીધું એને થાકી ગયું ખાઈ.
હા, જો હાથમાં જ લઈ જઈશ.
એ સંતોષ હશે એને બધે
એક એક જ દે.
હા, એક એક લઈને એક એક ખાઈને ખબર હોય ને આમ.
છે એટલે હમણાં બટેટા દ્યો એટલે
તો બે ત્રણ હારે લઈ ગઈ.
<laughs> બટેટા એટલા ભાવે
એ મોઢા વાળા છે ને, બે હાથમાં રાખે.
તો એમ નહીં, ચીકુ તો સ્વાદિષ્ટ હોય બટેટા કરતા.
એમ જ કરે જાનવર, એને ઈ ભાવતા હશે.
એને કંદમૂળ વધારે ખાય.
હા,
ઓલો ચીકુ ખાઈ જાય.
એટલે
ના ના, એ તો નથી ખાવું.
ધરાઈને બેઠું લાગે છે.
વળી કંઈક મગજ બગજ અડશે ને ચીકુનો ઘા કરે ને માથે મારે.
એ તો ઝાપટી મારલી, આનું કઈ નક્કી ન હોય.
લે,
અલે
જો હાથમાંથી કેવું લઈ લે.
બટકું ભારી ભરી દે તમને.
આવ્યું કેવું લઈને પાછા વયા જાય છે ને જગ્યાએ. ઓહો, એક ચીકુ હાથમાં ને જો હવે ખાસે ત્યાં બેહીન નિરાતે.
બીમાર ઘૂસવાનું છે.
આવ્યું આવ્યું, હાથમાં લેવાય. પછી સેન્સ કેટલી કે બેહીને લેવાય, પાછી ઊભા ઊભા ન લેવાય.
લે,
અપલખાને ચીકુની સુગંધ અહીં સુધી આવે તોય એને નથી ખાવા. જો નાખી દે. એ તમારી ગાડી, હા, ઓલા ભાઈની છે કા, મળશે નહીં ને.
જવું
અલે, આ પોચું છે.
પહોંચ.
બહુ અપલખણા તો છે હો.
હા, અપલખણા જ છે. જો ચીકુન બીચ આવે છે કરર કરર કરીને.
હા, હે ને ભાઈ, પોચા છે ને એ ખાય, કાચા નથી ખાતા. જો ઓલું પોચું દીધું એ ખાઈ ગયું.
હા હા હા
અને બે દી પકાવી દ્યો કારખાને.
એમ જ કરવું જોઈએ.
હા, એ સાચી વાત છે.
અલે
જરાક ગરમીમાં કોથળામાં ભરીને મૂકી દો ને તો એ પાકી જશે, તો એ ખાઈ લે બિચારા નિરાતે. જો ખાઈ તોડી તોડીને.
જો એ છોલું કાઢી નાખે.
એને આવ્યું આ પોચો જ દઉં છું હું આમાંથી ગોતી.
હા,
ઘરના બી ખાઈ જાય એ ગજબ કહેવાય.
બી તો કડવા હોય નહીં તો કેવા છે.
ભરાઈ ગયો એકમાં.
જો બેહીન લે પા કેવું જૈન ટૂન પાછા સામું જોવે.
મગજ હટી ગયો છે.
મગજ હઈટો છે એનો.
તારા જેવો મગજ.
હા હા.
મજા આવી ગઈ ને પણ આજે.
હા, હજ કહા નહોત ને બહુ મજા આવે તેને બિચારાને.
એટલે આગળ જશે.
હાલો.
સામે દેખાય જ ને એ છે અહીંયા ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર. તો ફાઇનલ પછી હવે આજે નક્કી કરી અને આવી ગયા છીએ. જો જાય આગળ. હવે તો એને કોણ જાણે પગમાં હું જોર આવશે. જો મંદિર નજીક આવે ને એટલે પગમાં જોર આવે આને. ઓય, હું જોર આવ્યું હે પગમાં?
મંદિર આવી ગયું. હાલો.
હાલો હાલો, હું હાલો હાલો, હું ન થાકી જાઉં?
તમે શું સમજો, તમારા પગમાં જ ભગવાને વ્હીલ ફિટ કર્યા.
એ વ્હીલ જો પાર્કિંગમાં રાખ્યા જ મેં મારા વ્હીલ.
કંઈક તોડી નાખ્યું.
એ પાણીના પ્રવાહને લીધે તૂટેલું છે જો.
આ બધે કામ હાલે છે. આમ જો, અહીં બધે કામ ચાલુ છે જો. એટલે અહીં કંઈક બનશે હવે હોલ ને એવું.
બને છે.
હા,
આ કયું મંદિર છે જો તો?
રાધે કૃષ્ણનું છે. ના, એકલા કૃષ્ણ ભગવાનનું છે.
વાહ ભાઈ વાહ, હાલે ને હાલે. વાહ મંદિર.
કેવા સરસ લાગે છે.
હા, સારું હાલો, તો ફાઇનલ પહોંચી ગયો. થોડુંક હાલવું એ પડે હો, અહીં તો થાક લાગે. હાલે રાખે. હાલો, મુખ્ય મંદિર શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવ. સારું હાલો, પછી પાછળનો વ્યૂ મસ્ત છે. આપણે જો દર્શન કરે.
કેટલું સરસ છે તો બધું. કેટલી શાંતિ થાય ખરેખર, બહુ સરસ છે.
દર્શન કરી લીધા?
હા.
ભલે હું કરી લઉં.
હા, હજી અંદર મંદિરમાં ગુફા છે ને.
અહીંયા જાશું આપણે.
કરી લ્યો.
અહીંથી બધું દેખાડે ભાઈ, આગળ જાય. આ ગુરુદ્વારી છે.
હા.
ગુરુદ્વારી. આ ગુરુદ્વારી હતી. હા, ચાલુ પ્રદક્ષિણા છે.
અહીંયા છે ને, આ જગ્યાએ પેલા વાંદરા હતા.
અહીંયા?
હા, આપણે આવતા ખબર છે?
હા.
તો બિસ્કીટ ને ખવડાવી જતા.
સારું, વાંધો નહીં, પ્રદક્ષિણા તો કરી લઈ આ ગુરુદ્વારીમાંથી. જો આ
એમાંથી ન કરવાની, આમ જવાનું હોય. પ્રદક્ષિણા કરવાની, આમ ન નીકળાય.
આ ગુરુદ્વારી છે.
હા.
નહીં, એવું નથી, તો પ્રદક્ષિણા કરવા માટે ઈ રાખી છે.
ના નથી, એના માટે રાખી. એમાં શું કરવાનું? ખોટા તમે શું કરી ચડાવો છો?
એમ કઈ કડે નથી ચડાવતો.
મહાદેવ, હા.
જો, આખે આખું જંગલ જ છે પાછળની સાઈડ છે આ મંદિરની પાછળ.
અહીંયા બંદરિયા બેસતા પેલા.
આવે આવે, ક્યારેક અહીંયા આવે. હવે તું હાલે પકડ ને.
મારા પાટલાની પથારી ફરી ગઈ જો.
કઈ કઈ વાંધો નહીં, પકડ ને.
અહીંયા જો બધું કામ ચાલુ છે, કદાચ ઉતારા જેવું બનાવે છે. આ આંબલી છે ને?
અહીંયા.
ખાટી આંબલી છે.
હા.
લાવો તો, અલિયો તો પકડો તો.
શું જોઈ તારે?
પાન અત્યારે ચોચા તો ન જોઈ, કાતરાઈ ન હોય તો શું જોતું હોય એમાંથી? હાલો, હવે તમે કયો.
તારાથી પાન.
હા, આવી રહી, અહીંયા જ છે. ના આવે. એ એક તો અંગૂઠો દુખે ને ઠેકડા ઠેકડી કરો માં. જલાઈ નહીં જાવ ને?
ખાટી આંબલી હશે તો જલાઈ જાય, નહીં હોય તો હું હોય કોણ જાણે શું હતી.
ફોન ચીકણા પાન છે, આ ખીજડો છે.
ખીચડો છે.
ખીજડો છે, તમે ગમે એ ખવડાવવામાં.
તમને થોડોક તા એને.
પછી બીજી સેકન્ડ એવું લાગ્યું ખરું, પણ હવે અજમાવી લેવા દે.
ઓલા કાંગડા ન હોય એવી સુગંધ, હાંગડા એના.
હા હા.
એ નહીં હોય એવા ફ્રૂટ આમાં હાંગડા. બોલો, આ મન જેન તે ખવડાય, મન માર નાખશે.
દેખાડતો ફોટો.
મન મારવા હાટું જ લાવ્યા છે.
રેડી.
મન ખીજડાને પાન ખવડાવીને માર નાખશે. એમાં મામા દેવનો વાસ હોય. મન માર ખીજડાને પાન ખવડાવી દીધા.
એ રડાય નહીં.
જોતો ખરી, હું એની ઉપર આંધળો વિશ્વાસ કરીને બધું ખાતી હોઉં એટલે જેનથી ખવડાવી દેવાનું હશે. ભાઈ, વિશ્વાસ કરવાનો જમાનો નથી કોઈ ઉપર.
એવું કંઈ ન હોય, જાણી જોઈને કોઈ ન ખવડાવ્યા હોય.
તે આમાં કોક વાર મિનિટનો ખેલ થઈ પડે તો.
કાંઈ ન થાય એમાં. જો ની કોઈ સાગનું ઝાડ છે.
હા, તો એ ન ખવડાવતા.
સારું, હાલો.
મહેતાને બેહાડી દીધા
હા હો, હાલો તો હવે જે મેઇન મંદિરે દર્શન કરી લીધા છે. આની કોઈ એક મહાદેવની પ્રતિમા છે, અહીંયા પણ છે. હા હા, મસ્ત. બરોબર. અહીં નરસિંહ મહેતા બિરાજમાન છે ને અહીંયા કંઈક છે. હવે આ વાત છે, હું લખ્યું છે, ગુફા છે. તો આમાં અંદર જાય છે આપણે ફાઇનલ. ત્યાં ધ્યાન રાખવું પડશે હો, ગુડુકબારી જેવું નથી.
છે. અહીંયા નીચે નમવું પડે.
ક્યાં?
અહીંયા અન્નપૂર્ણા માતાજીના ઓલામાં જો ગુફા છે, ગુફાની અંદર જ છે.
હા.
પણ હવે બધું સમય જતા સરસ કરી લીધું.
હમ હમ જોજો હો.
માતાજી કેટલા સરસ છે, હાઈ ક્લાસ છે. હનુમાનજી છે, અન્નપૂર્ણામાં છે. અન્નપૂર્ણામાં કેટલા સરસ છે. ગણપતિ છે. કરી લ્યો દર્શન.
કરી લીધા.
થોડીક વાર બેસી એટલે સફોકેશન થાય. આ ગુફા હતી, પણ આમ જો આ બધું રિનોવેશન કરીને આવી રીતના કરી લીધું. નકર એક જાતની ગુફા હતી, ગુફામાં માતાજી બેઠા હતા અન્નપૂર્ણામાં.
હમ હાલો, હવે આપણે વળી છે.
હા, માતાજી આડો થઈ ગયો છે હવે.
મારાથી ઊભો થયો તો જો તું.
હા, તો આપણે છે ને આ દર્શન કર્યા, બહુ મજા આવી, તમને પણ કરાવ્યા. અને આવી રીતના આગળ પણ ઘણા મંદિરે જાશું અમે, એવી ઈચ્છા છે, તો લોક જોતા રહેજો. અને હા, ઇન્દ્રેશ્વર મહાદેવની સ્થાપના કોણે કઈ રીતના કરી, શું કામ કરી, એક ઇતિહાસ જાણવા મળ્યો છે. તો હું તમને જણાવું છું કે ગૌતમ ઋષિએ છે ને ઇન્દ્રદેવને શ્રાપ આપ્યો હતો કે એને આપણે ગૌતમ ઋષિના પત્ની છે ને એની સાથે કપટ કરવાના ઓલા કારણે ઇન્દ્રદેવને શ્રાપ આપ્યો હતો કે તમને ક્ષણભંગુર એટલે કે કોઢ નામનો રોગ થાજો, બરોબર? એટલે એ શ્રાપ આપ્યો, શ્રાપમાંથી મુક્ત કેમ થવું એમ, એટલે નારદ મુનિની પ્રેરણાથી. હવે નારદ મુનિનું તો કામ બધાને ખબર જ છે, બરોબર, કે એ સલાહ સૂચન આ તે અને સાચા રસ્તે તમને ચડાવે કે આમ ને આમ કરો તો થશે.
હા,
એની એક મારી એક વાત છે, પણ એ પછી કહીશ આગામી વ્લોગમાં કે નારદ મુનિ કઈ રીતના કામ કરે છે બધીના એમ. તો એની પ્રેરણાથી ઇન્દ્રદેવ અહીંયા આવ્યા અને આપણે આ જે ગિરનાર પર્વત છે ને ત્યાં સાથે જ મહાદેવના લિંગની સ્થાપના કરી, બરોબર છે. અને એનાથી 10 ડગલા દૂર એક બાણ ગંગાથી ગંગાજી પ્રગટ કર્યા અને એના પાણીમાં સ્નાન કરવાથી છે ને એનો કોઢનો રોગ દૂર થયો છે. અને એ રોગ દૂર થયો, બરોબર. પછી ઇન્દ્રદેવ ત્યાં અન્નપૂર્ણા માતાજીની મૂર્તિની પણ સ્થાપના કરી.
આપણે ગયા એ ગુફામાં.
હા, અને મંદિરની સ્થાપના કેમ થઈ એ કીધું. હવે છે ને એના પછી નરસિંહ મહેતા ગાયો ચરાવતા ચરાવતા એક વખત એ સ્થળે પહોંચી ગયા. એ પહોંચી ગયા તો એમાં 32 ગુણી ગાય છે ને એના આચરમાંથી આપણે શિવલિંગ ઉપર દૂધનો અભિષેક ચાલુ થઈ ગયો એમને. એટલે આ દ્રશ્ય જોતા છે ને નરસિંહ મહેતા એકદમ ભાવ વિભોર બની ગયા અને શિવલિંગના બાથ ભરી અને તપશ્ચર્યામાં લાગી ગયા. 7 દિવસ બાથ ભરી અને અહીંયા હતા નરસિંહ મહેતા. નરસિંહ મહેતાને ખુદને ખબર નથી કે આ 7-7 દિવસ થઈ ગયા. પણ 7 દિવસ પછી રાત્રે એકવાર આકાશવાણી થઈ કે નરસિંહ, હું તારી ઉપર પ્રસન્ન થયો છું, બરોબર, તું વરદાન માગ અને હવે આ શિવલિંગને છોડી દે. એટલે નરસિંહ મહેતા એવું વરદાન માગ્યું કે નાગર જ્ઞાતિમાં કોઈ દુઃખી ન થવું જોઈએ અને બીજું કે મારે કૃષ્ણ ભગવાનની લીલા જોવી છે, બરોબર. બે વરદાન માગ્યા અને આમ અચાનકથી શિવલિંગમાંથી છૂટી ગયા હાથ અને જેવા હાથ છૂટ્યા તો સાક્ષાત દેવાધિદેવ મહાદેવ પ્રગટ થયા અને એને દર્શન દીધા અને એમને લઈ અને 16 દિવસ એને કૈલાસમાં રાખ્યા અને 1600 ગોપી અને સામે 1600 કૃષ્ણ ભગવાનના સ્વરૂપ એને રાસલીલાના દર્શન કરાવ્યા.
હા, અને નરસિંહ મહેતા છે ને એ નાનપણમાં બોલી નહોતા શકતા, બરોબર? અને એક સંતે છે ને એને પેલા રાધે કૃષ્ણ એમ બોલવાનું કહ્યું. એટલે રાધે કૃષ્ણ શબ્દથી નરસિંહ મહેતાએ બોલવાની શરૂઆત કરી. અને સંતે એમ કીધું કે આને આપણે નરસિંહ મહેતાને ભગવાનના દર્શન થશે, સાક્ષાત્કાર થશે. અને હકીકત એવું જ થયું, બરોબર? અને એના પછી એ જે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ત્યારે છે ને આપણે અહીંના જુનાગઢના નવાબ એની રાજકોટ સુધીનો રોડ પણ બનાવી દીધો હતો. અને જગ્યા છે ને અમુક એની આજુબાજુની એ તામ્રપત્ર ઉપર જે તે સમયે લખી પણ આપી હતી ગુરુ શિષ્યની પરંપરા પ્રમાણે. અને અહીંયા પટાંગણમાં એક વૃક્ષ પણ વાવેલું છે, વડલો, બરોબર? એ વડલો નરસિંહ મહેતાના પોતાના હાથે જ વાવેલો છે અને જે આજની તારીખમાં પણ એ વડલો ત્યાં જ છે. તો આ હતો આપણે ઇન્દ્રેશ્વર મહાદેવનો ઇતિહાસ. જો તમને આ પસંદ પડ્યો હોય, બરોબર, તો અમારો આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી અને કોઈને પણ આ ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા હોય કે એનો ઇતિહાસ જાણવો હોય તો જાણી શકે.
લાઈક કરજો,
થોડીક મહેનત કરવાથી આટલું મળ્યું છે. આગળ ઉપર જો બીજું કંઈક નવું મળશે આજુબાજુની જગ્યામાં તો હું તમને બતાવીશ. ત્યાં સુધી આવજો.